ભાવનગરના રૂપાણી સર્કલ નજીક શાંતિજ્યોત બિલ્ડિંગમાં રહેતા શેરી નિખિલ ગુપ્તાએ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ગંભીર ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ ગત તારીખ તેર જાન્યુઆરીના રોજ તેઓ પોતાના ફ્લેટ નીચે રોડ પર ઊભા હતા. તે દરમિયાન ઇન્સ્ટાગ્રામ મિત્ર તેમને જોઈ ગયા હતા. આ બાદ નિત બારૈયા અને તેનો એક મિત્ર ટુ વ્હીલર પર આવી પહોંચ્યા હતા. ફરિયાદીને ગાળો આપી હતી અને બાદમાં તલવાર તથા પાઇપ વડે તેની કાર પર હુમલો કર્યો હતો. કારના કાચ અને બોનેટ પર ઘા મારી આખી ગાડીને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. સાથે જ ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી હતી. આ બનાવ અંગે ઘોઘા રોડ પોલીસે કાર્યવાહી કરી નિત બકુલભાઈ બારૈયા અને ઉમેશ ભરતભાઈ સોલંકી નામના બે આરોપીઓને ઝડપી લીધા છે. પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
વર્દી આપવા ફોન ક્યાં બંદોબસ્ત છે તમારે? એરપોર્ટે છે?